નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મેં આ પહેલાં એક વિડીયો બનાવી દીધો છે જે Gyan Sadhana Scholarship મેળવવા માટે તમારે કેવી શાળામાં તમે એડમિશન લીધું છે અને તમે એ શાળામાં એડમિશન જો લીધું હોય તો તમારી શાળાનું નામ યાદીમાં છે કે નહીં તે અંગેનો વિડીયો આપણે બનાવ્યો હતો. તો હવે ઘણા મિત્રોની જે શાળાનું નામ છે તે સર્ચ કરાતું નથી, એટલે કે સર્ચ થતું નથી. કહેવાનો મતલબ એમ કે તેમની શાળા છે તે લિસ્ટમાં આવતી જ નથી. પરંતુ ઘણા વિદ્યાર્થીઓ એક સર્ચ કરવામાં મોટી ભૂલ કરે છે મિત્રો. તે ભૂલ કઈ છે હું તમને આગળ જણાવું છું. તમે તે ભૂલ સુધારીને ફરીથી સર્ચ કરજો તો તમારી શાળાનું નામ છે ચોક્કસથી આવી જશે. તો ચેનલમાં પહેલી વખત આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો. અને હા, આપણું એક વોટ્સઅપ ગ્રુપ છે, વોટ્સઅપ ગ્રુપને પણ જોઈન કરી દેજો. તેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં અથવા કોમેન્ટ બોક્સમાં પિન કરેલી મળી જશે. તો મિત્રો, આપણે મેઇન ટોપિક તરફ આવીએ અને વાત કરીએ કે Gyan Sadhana જે સ્કોલરશીપ માટે જે શાળાઓની યાદી છે તે જાહેર થઈ ગઈ છે. તો શાળાઓની યાદી કેવી રીતે જોઈ તેનો વિડીયો મેં ઓલરેડી ચેનલમાં મૂકેલો છે, તો તમે તે વિડીયો જોઈ લેજો. હવે વિદ્યાર્થીઓ શું ભૂલ કરે છે તેની વાત કરું તો જ્યારે તમે શાળા સર્ચ કરો છો મિત્રો, અહીંયાથી શાળા સર્ચ થાય છે, અહીંયા ઓપ્શન જોવા મળે છે સ્કૂલ લિસ્ટ, ત્યાર પછી મુખ્યમંત્રી Gyan Sadhana મેરિટ સ્કોલરશીપ યોજના. હવે આ પ્રકારે તમે શાળા સર્ચ કરો છો કેવી રીતે, તો તમે ગુજરાત બોર્ડ પર ક્લિક કરો છો, ત્યાર પછી તમે સ્કૂલ ટાઈપ પર ક્લિક કરવાનું હોય છે અને ત્યાર પછી સ્કૂલ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરો છો. હવે તમે બે મોટી ભૂલો કરો છો મિત્રો, તમે શાળા સર્ચ કરવામાં બે મોટી ભૂલો કરો છો. પહેલી એ કે તમને ખબર હોય છે કે તમારી જે શાળાનો પ્રકાર કેવો છે, એટલે કે શાળા ગવર્મેન્ટ છે, પ્રાઇવેટ છે, અર્ધ સરકારી છે યા ગ્રાન્ટેડ છે, કે તમારી જે સોશિયલ વેલફેર એટલે કે જે આદર્શ નિવાસી શાળાઓ છે તે છે. તો તેનો ડાઉટ હું તમને પહેલાં એ ક્લિયર કરું, ત્યાર પછી બીજી ભૂલ શું થાય છે તે પણ તમને જણાવું છું. તો તમે જ્યારે સ્કૂલ ટાઈપ અહીંયા તમે સિલેક્ટ કરો છો તેમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધી સમજાવું છું. સૌપ્રથમ વાત કરું કે તમારા જિલ્લામાં આવેલી જેટલી પણ મોડલ સ્કૂલો છે, અહીંયા પહેલાં લખેલું છે મોડલ સ્કૂલ સેન્ટ્રલ ગવર્મેન્ટ. તો જે સેન્ટ્રલ એટલે કેન્દ્ર સરકાર દ્વારા ચાલતી જેટલી પણ મોડલ સ્કૂલો છે જેમાં છોકરીઓ અભ્યાસ કરતી હોય છે અને એ છોકરીઓ મોડલ સ્કૂલમાં અભ્યાસ કરતી હોય છે, તો તે જે વિદ્યાર્થીનીઓ હોય છે તો તેમને મોડલ સ્કૂલ સિલેક્ટ કરવાનું હોય છે.
મોડલ સ્કૂલ ભલે ગવર્મેન્ટ રહી, પરંતુ તે મોડલ સ્કૂલમાં આવે છે, એટલા માટે અહીંયા મોડલ સ્કૂલ લખેલું જ છે. તો મોડલ સ્કૂલ પર ટાઈપ કરીને તમારે તમારું શાળાનું નામ તમે સર્ચ કરશો તો એ આવી જશે. ઘણા મિત્રો શું કરે છે, તેમની શાળાની વિદ્યાર્થીનીઓ હોય છે, તેમણે મોડલ સ્કૂલમાં તેમણે એડમિશન લીધું છે, પરંતુ તેઓ શું કરે છે, મોડલ સ્કૂલ ભલે સરકારી, પરંતુ તેઓ અહીંયા ગવર્મેન્ટ પર ક્લિક કરીને સર્ચ કરે છે તો તેમનું શાળાનું નામ આવતું નથી. તેનો મતલબ એ થાય છે કે અહીંયા મોડલ સ્કૂલ હોય તો તમે ગવર્મેન્ટમાં તમે સિલેક્ટ કરીને સર્ચ કરશો તો તે શાળાનું નામ આવશે નહીં, તો મોડલ સ્કૂલ પર ક્લિક કરીને જો સર્ચ કરશો તો શાળાનું નામ ચોક્કસ આવી જશે. ત્યાર પછી મિત્રો, જે આદર્શ નિવાસી શાળાઓ છે, તમારા જિલ્લાના જે તાલુકામાં આદર્શ નિવાસી શાળાઓ આવેલી હોય છે. ઉદાહરણ તરીકે વાત કરીએ કે બનાસકાંઠાની અંદર પાલનપુર તાલુકો છે, તો પાલનપુર તાલુકામાં જે આદર્શ નિવાસી શાળાઓ આવેલી છે, તો એ આદર્શ નિવાસી શાળાઓ કુલ ટોટલ ચાર છે. તો હવે આદર્શ નિવાસી શાળા ભલે સરકારી કહેવાય, કહેવાનો મતલબ આદર્શ નિવાસી શાળા ગવર્મેન્ટ છે, પરંતુ આદર્શ નિવાસી શાળા છે એક સામાજિક સામાજિક ડિપાર્ટમેન્ટ કહેવાય. કહેવાનો મતલબ કે સામાજિક રીતે જે પછાત વર્ગો અને જે અનુસૂચિત જાતિના જે વિદ્યાર્થીઓ છે તે એ શાળામાં અભ્યાસ કરી શકે અને ફ્રીમાં એડમિશન મળે તે હેતુથી શાળાઓ કરવામાં આવે છે, એટલે કે શાળામાં એડમિશન મળે છે. તો હવે ઘણા વિદ્યાર્થીઓ એ ભૂલ કરે છે કે તેમની શાળા છે એ સોશિયલ વેલફેર ડિપાર્ટમેન્ટમાં આવે છે. જે આદર્શ નિવાસી શાળાઓ છે તે સોશિયલ વેલફેર ડિપાર્ટમેન્ટમાં આવે છે, પરંતુ ઘણા વિદ્યાર્થીઓ શું કરે છે, લોકલ બોડી યા ગવર્મેન્ટ કરીને શાળા સર્ચ કરે છે તો તેમને શાળાનું નામ આવતું નથી. શાળાનું નામ ક્યારે આવશે? જો તમારી આદર્શ નિવાસી શાળા હોય તો તમારે અહીંયા સોશિયલ વેલફેર ડિપાર્ટમેન્ટ લખેલું છે તેના પર તમે ક્લિક કરશો અને જો તમારી આદર્શ નિવાસી શાળા હોય છે તો તમારી આદર્શ નિવાસી શાળાઓ અહીંયા આવી જશે. બીજા નંબર વાત કરું ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશન, તો તમારા ગામડાની અંદર જે શાળાઓ છે સરકારી, તમારે ભલે ગવર્મેન્ટ શાળા રહી, પરંતુ અમુક જે શાળાઓ છે માધ્યમિક શાળાઓ તે ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશનના હેઠળ આવતી હોય છે. ઉદાહરણ તરીકે વાત કરું, તમારે ગામમાં એકથી બે બે ત્રણ શાળાઓ હોય અલગ અલગ, પરંતુ અલગ અલગ ધોરણ એકથી પાંચ હોય, છથી આઠ હોય, નવથી બાર હોય તેમ શાળાઓ હોય છે. તો તે બધી શાળાઓ ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશનમાં આવતી હોય છે. એટલે તમારા શાળાઓમાં જે તમારી જે શાળા ગવર્મેન્ટ હેઠળ જો તમારે સર્ચ ના થતી હોય, એટલે કે ગવર્મેન્ટ તમે સિલેક્ટ કરો છો અને જો ગવર્મેન્ટમાં તમારા શાળાનું નામ ના આવતું હોય તો તમે ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશનમાં સર્ચ કરીને તમારા શાળાનું નામ મેળવી શકો છો. ત્યાર પછી જે મોડલ મેં તમને વાત કરી, જે સ્ટેટ ગવર્મેન્ટ આવતી હોય, છોકરીઓ જે અભ્યાસ કરે છે તે. ત્યાર પછી ટ્રાઇબલ વેલફેર ડિપાર્ટમેન્ટ, જે આદિજાતિ વિકાસ કલ્યાણ હેઠળ જે શાળાઓ આવતી હોય છે, એટલે કે જે આદિવાસી જે બાળકો હોય છે બાળકો હોય છે તેમના માટે અલગ અલગ જિલ્લાઓ છે. દાહોદ જિલ્લો છે, ત્યાર પછી જે અમીરગઢ તાલુકો છે, દાહોદ જિલ્લો છે તેમાં જે અલગ અલગ શાળાઓ આવતી છે અને જે આદિવાસી એરિયા છે ત્યાં ટ્રાઇબલ વેલફેર ડિપાર્ટમેન્ટ દ્વારા સ્કૂલો ચાલુ કરવામાં આવેલી છે. તો ત્યાં તમે એડમિશન લીધું હોય અને જો એ શાળા સરકારી હોય ત્યાં કોઈ પણ ફી નથી, પરંતુ તે ટ્રાઇબલ વિભાગમાં આવતી હોય. તમે મિત્રો મારી વાત સમજી શકો છો કે જે ટ્રાઇબલ વેલફેર ડિપાર્ટમેન્ટમાં આવતી હોય તે શાળાનું નામ છે, તે શાળાનું નામ આવશે અંદર. પરંતુ તમે જો તમારી શાળા આદિજાતિ વિકાસ કલ્યાણ હેઠળ ચાલતી હોય અને તમે ગવર્મેન્ટ સિલેક્ટ કરીને સર્ચ કરશો તો તમારી શાળાનું નામ નહીં આવે, પરંતુ ટ્રાઇબલ વેલફેર ડિપાર્ટમેન્ટમાં જો સર્ચ કરશો તમારા શાળાનું નામ ચોક્કસ આવશે. હવે વાત કરું લોકલ બોડી. લોકલ બોડી એવી શાળાઓ કે તમારા ગામની અંદર ફક્ત ને ફક્ત ધારો કે એકથી પાંચ ચાલતો હોય, છથી આઠ યા નવથી દસ અલગ અલગ વિભાગમાં ચાલતી હોય તેવી લોકલ બોડી જે સ્કૂલો હોય છે અને તે સરકારી જ કહેવાય, કહેવાનો મતલબ તે સરકારી એ લોકલ બોડી સ્કૂલ અથવા જે ટ્રસ્ટેડ સ્કૂલ હોય છે તે શાળાનું નામ લોકલ બોડીમાં આવશે. ત્યાર પછી વાત કરું ગવર્મેન્ટ એડિટ, તો ગવર્મેન્ટમાં પણ એ જ આવશે જે સરકાર દ્વારા જે મંજૂર થયેલી હોય છે, એટલે કે જે ગવર્મેન્ટ સ્કૂલો હોય છે, જેટલી પણ તમારા ગામમાં યા તમારા શહેરમાં જે પણ સ્કૂલો હોય છે તે ગવર્મેન્ટમાં આવશે. આ મદ્રાસા જે બાય વોક બોર્ડ મદ્રાસા બોર્ડ છે તે અમુક જ જિલ્લામાં હોય છે, તેની વાત આપણે કરતા નથી. હવે વાત કરીએ પ્રાઇવેટ યુનાઇટેડ. પ્રાઇવેટની વાત કરું મિત્રો કે જેટલી પણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો છે, ગુજરાતી મીડિયમ સ્કૂલો છે તેમાં વધુ ફી લેવાતી હોય છે, વીસ હજાર પચીસ હજાર તેવી ફી લેવાતી હોય છે પ્રાઇવેટ સ્કૂલો તેમાં આવતી હોય છે. જો પ્રાઇવેટ યુનાઇટેડ સ્કૂલમાં તમારું શાળાનું નામ ના આવે તો મિત્રો તમારી શાળાનું નામ સર્ચ કરી શકાતું નથી. પ્રાઇવેટમાં એવી શાળાઓ હોય છે જે સો ટકા પ્રાઇવેટ સ્કૂલ હોય છે, એટલે કે તેમાં ઘણી બધી ફી લેવાતી હોય છે અને તે ફી લેવાતી હોય છે એટલા માટે તેમને સ્કોલરશીપ પણ વધુ માત્રામાં મળે છે. તો પ્રાઇવેટ યુનાઇટેડમાં તમે સર્ચ કરશો અને તમારું શાળાનું નામ આવશે. મિત્રો હવે વાત કરી મેં આ પ્રાઇવેટની બધી જ વાત કરી દીધી અને ગવર્મેન્ટની પણ વાત કરી દીધી. હવે મિત્રો બીજી તમારી ભૂલ શું થાય છે એ વાત કરું તો તમારી બીજા નંબરે મોટી ભૂલ એ થાય છે કે તમે ધોરણ આઠની શાળા સર્ચ કરવા જાઓ છો. તમારે ધોરણ આઠની જે પ્રાથમિક શાળા છે તે સર્ચ કરવાની નથી. તમે જે શાળામાં એડમિશન લીધું છે ધોરણ નવની શાળા, તે ધોરણ નવની શાળા સર્ચ કરવાની રહેશે. તમે જો પ્રાથમિક શાળા સર્ચ કરશો તો તમારી પ્રાથમિક શાળાનું નામ અહીંયા નહીં આવે, કારણ કે આમાં બધી જ માધ્યમિક શાળાનું નામ છે. અહીંયા જે નવથી બારની શાળાઓ છે તે શાળાનું નામ અહીંયા આવેલી છે. હવે ઘણાના પ્રશ્ન એમ થતો હોય છે કે અમારે પ્રાથમિક અને માધ્યમિક બંને ભેગું છે, તો ભેગું હોઈ શકે, પણ અમુક શાળામાં એવું હોય છે કે ધોરણ એકથી આઠ હોય છે તેનો ડાયસ કોડ અને ધોરણ નવથી બારનો ડાયસ કોડ અલગ અલગ હોય છે, શાળા હોય છે તેનો. તો તમારે ધોરણ આઠની શાળા સર્ચ કરવાની નથી. ફરીથી કહું છું, તમારે ધોરણ નવની જે શાળા છે માધ્યમિક, તમે જે શાળામાં એડમિશન લીધું છે તે તેનું નામ તમારે લિસ્ટની અંદર સર્ચ કરવાનું છે. જો તમારી શાળા પ્રાથમિક શાળા તમે સર્ચ કરતા હોય અને જો તમારા શાળાનું નામ ન હોય અને તમારે માધ્યમિક શાળા સર્ચ કરવાની રહેશે, પ્રાથમિક શાળાનું નામ તમારે લિસ્ટમાં હોઈ શકશે નહીં.
તો મિત્રો, મેં તમારા આ બંને ડાઉટ ક્લિયર કરી દીધા છે. આશા રાખું છું તમને માહિતી મળી ગઈ છે. જો વિડીયો તમને ગમે ત્યાં લાઇક કરી દેજો અને સમજણ ના પડી હોય તો ફરીથી વિડીયો એક વખત જોઈ લેજો, આગળ શેર કરજો, વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આપણે મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.